તો કેમ છે મિત્રો, રાધે રાધે. આજના ન્યૂ વિડીયોમાં તમારું બધાનું સ્વાગત છે. અને આજે હું તમને દર્શન કરાવીશ ચાર ધામમાંથી એક ધામના, જેમ કે દ્વારકા. આજે હું તમને લઈને આવ્યો છું દ્વારકા અને બેટ દ્વારકા. આજ નાગેશ્વર ધામ જ્યોતિર્લિંગના પણ તમને આજ દર્શન કરવામાં આવશે. આજ તમને ધર્મશાળા, હોટલ, ક્યાં રહેવું ક્યાં નહીં એ પણ તમને સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં મળી રહે, જેથી તમે આ વિડીયોમાં ઠેઠ સુધી બન્યા રહેજો. અહીંયા તમને બધા દર્શન કરવામાં આવશે. સંપૂર્ણ આ વિડીયોમાં તમને માહિતી મેળવવામાં આવશે, માટે તમે ઠેઠ સુધી આ વિડીયોમાં બન્યા રહેજો. તમે પહેલાં ટ્રેનના માધ્યમથી દ્વારકા સ્ટેશને પહોંચી શકો છો. ત્યાંથી તમે શ્રી કૃષ્ણ ભગવાનના મંદિર બાજુ રવાના થઈ જજો. ત્યાં તમને હોટલ પણ સારી અને મળી રહે, જેથી તમે ચાર પાંચસો મીટરની આજુબાજુ તમે હોટલ કે રૂમ તમે શોધી શકો છો, જે આઠસોથી પંદરસો રૂપિયામાં તમને મળી શકે છે. જે સારામાં સારી એસીવાળી રૂમ લઈને તમે ત્યાં આરામ કરી શકો છો. અને હા મિત્રો, તમને દર્શન કરવા માટે તમે પહેલાં સંપૂર્ણ પહેલાં તમે ગોમતી નદીમાં સ્નાન કરો, પછી તમે શ્રી કૃષ્ણ ભગવાનના દર્શન માટે છપ્પન પગથિયા અથવા બીજા દ્વારેથી જઈ શકો છો, જેને તમે મોક્ષ દ્વાર અને સ્વર્ગ દ્વાર પણ કહી શકો છો. માટે તમે મિત્રો દર્શન કર્યા બાદ તમે ત્યાં પણ આજુબાજુના મંદિરે દર્શન પણ કરી શકો છો. દર્શન કરવા માટે તમે ત્યાં ફોન કે અલાઉડ નથી, માટે તમે અહીંયા જમા પણ કરાવી શકો છો. જમા કરાવ્યા બાદ લાઇનમાં લઈને તમે શ્રી દ્વારકાધીશના દર્શન કરી તમે ધન્ય થઈ શકો છો અને તમે તમારી જેમ માનતા પણ પૂરી કરી શકો છો. ત્યારબાદ તમે બાવન ગજની ધજા પણ ચડતા તમે જોઈ શકો છો અને તેના દર્શન પણ કરી શકો છો. તો તમે મિત્રો દર્શન કરવા માટે ત્યાં ભાવિ ભક્તો લાઇનમાં પણ ઊભા રહી શકે છે. તમે જોઈ શકો છો બાવન ગજની ધજા પણ ત્યાં ચડવામાં આવે છે, જે દિવસમાં પાંચ વાર બદલવામાં આવે છે. તો તમે મિત્રો જોઈ શકો છો. ત્યારબાદ તમે ગોમતી નદીના કાંઠે પણ આવી શકો છો, જ્યાં વિવિધ મંદિર તમને જોવા મળી શકે છે. વિવિધ મંદિર તમને જોવા મળે છે, ત્યાં સંગમ પણ થાય છે, તે પણ તમે જોઈ શકો છો. દર્શન કર્યા બાદ તમે પાસેના નવા નવા મંદિર અને તમને ત્યાંના પણ દર્શન કરાવો માટે ચાલો તમે ત્યાં દર્શન કરવા. તો મિત્રો તમે જોઈ શકો છો કે ત્યાંથી થોડા જ દૂર અંતરે સ્વામિનારાયણ મંદિર આવેલું છે, જ્યાં શ્રી વિષ્ણુ ભગવાનનો વાસ છે. તો તમે ભવ્ય મંદિર તેનું જોઈ શકો છો. ત્યાંથી તમે થોડા અંતરે ભડકેશ્વર મહાદેવના પણ દર્શન કરી શકો છો. તેની પ્રતિમા દૂરથી જ દેખાવામાં આવે છે, જે માન્યતા છે કે ત્યાં જ તે ભડકેશ્વર મહાદેવની પ્રતિમા ઉત્પન્ન થઈ હતી. તો તમે મિત્રો તમે જોઈ શકો છો કે પ્રતિમા તમે અંદરથી આ રીતની કંઈક દેખાય છે. તો તમે ત્યાં થોડે જ અંતરે તમે ત્યાં ફોટોશૂટ અને તમારા વીડિયો પણ ઉતારી શકો છો. ત્યારબાદ આપણે સિદ્ધેશ્વર મહાદેવના દર્શન કરવામાં આવશે, જે ઘણો જ પ્રાચીન છે એવું માન્યતામાં આવે છે. ત્યાં સિદ્ધેશ્વર મહાદેવના દર્શન કર્યા બાદ આપણે પ્રાચીન મંદિર પણ જોવા મળે છે, તેના દર્શન કરશું.
ત્યારબાદ તમે મિત્રો જોઈ શકો કે લાઇટ હાઉસ છે, ત્યાંથી પણ તમને સુંદર સુંદર દ્રશ્યો જોવા મળે છે. ત્યારબાદ તમે સનસેટ પોઈન્ટ પણ આ બીચ પણ જોવા મળે છે. ત્યાં તમારા મિત્રો સાથે તમે ટાઈમ સ્પેન્ડ કરી શકો છો, જેથી તમને સનસેટ પણ અહીંયા જોવા મળી શકે છે. સનસેટ જોયા બાદ તમે થોડોક સમય ત્યાં આનંદ લઈને તમે તમારી હોટલ પાસે આવી શકો છો. હોટલે રાત રહીને તમે સવાર પડતા તે તમે નાગેશ્વર મંદિરે જઈ શકો છો. નાગેશ્વર મંદિર પછી આપણે બેટ દ્વારકા પણ જઈશું. સવાર પડતા તે આપણે નાગેશ્વર મંદિર બાજુ ચાલતા થશે, જેથી તમે ટેક્સી કે વાહન બંધાવી શકો છો. નાગેશ્વર મંદિરે તમે દર્શન પણ કરી શકો છો. નાગેશ્વર મંદિર માન્યતામાં બાર જ્યોતિર્લિંગના તમે દર્શનમાંથી એક જ્યોતિર્લિંગ માનવામાં આવે છે. તો તમે વિશાળ મંદિરના દર્શન અને તમે પૂજા પણ અહીંયા કરી શકો છો. દર્શન કર્યા બાદ તમે મિત્રો તમે જોઈ શકો છો કે અહીંયા તમને પૂજા પણ કરી આપવામાં આવે છે. પૂજા કર્યા બાદ તમે જોઈ શકો છો મિત્રો કે તમે તમારી ટેક્સી અથવા જે પણ વાહન લઈને આવ્યા હો તે વાહન લઈને તમે બેટ દ્વારકા તરફ ચાલતા થઈ શકો છો. ત્યાં રોડ પણ સારા અને સુંદર છે, તમે જોઈ શકો છો. ત્યારબાદ તમે પહોંચશો સુદર્શન સેતુ. તો મિત્રો, સુદર્શન સેતુ જોયા બાદ તમે પહોંચશો બેટ દ્વારકા. બેટ દ્વારકા એ જગ્યા છે જે શ્રી કૃષ્ણ ભગવાન ત્યાં રહેલા છે. દ્વારકા તેની રાજધાની હતી. શ્રી કૃષ્ણ ભગવાન ત્યાંથી જ રાજ ચલાવતા હતા. બેટ દ્વારકા પહોંચ્યા બાદ તમે ત્યાં ફોન કે અથવા તમારા બૂટ ચપ્પલ અહીંયા જમા કરાવવામાં આવશે. ત્યારબાદ તમે આગળ વધતા તે તમે લાઇનમાં રહેશો અને શ્રી કૃષ્ણ ભગવાનના દર્શન કરવામાં આવશે. માન્યતા છે કે શ્રી કૃષ્ણ ભગવાન અને સુદામા અહીંયા જ મળ્યા હતા. સુદામાના પગ પણ અહીંયા જ પખાળવામાં આવ્યા હતા. તમે જોઈ શકો છો મિત્રો કે ભાવિ ભક્તો લાઇનમાં ઊભા છે અને શ્રી કૃષ્ણ ભગવાનના દર્શન કરે છે. ત્યાંથી થોડા જ અંતરે સોનાની દ્વારકા જેમ કે શ્રી કૃષ્ણ ભગવાનની બનાવવામાં આવી છે, જ્યાં તમને જોવા મળશે કે શ્રી કૃષ્ણ ભગવાને કઈ કઈ લીલા કરી હતી તેના પણ તમને દર્શન કરવામાં આવશે, જેથી તમે લાઇનમાં જોઈ શકો છો કે શ્રી કૃષ્ણ ભગવાને કઈ કઈ લીલા કરી હતી. ત્યારબાદ આપણે દર્શન કરીને પહોંચશું આપણે સુદર્શન સેતુ માથે. ત્યાં આપણે ફોટોગ્રાફી, વિડીયોગ્રાફી અથવા તમે તમારા ભાઈબંધ સાથે ફોટોગ્રાફી પણ કરી શકો છો. તો કેવો લાગ્યો આજનો વિડીયો તમે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. લાઇક કરજો, શેર કરજો અને મારા આવા નવા વિડીયો જોવા માટે સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જો તમને આવા વિડીયો ગમતા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટમાં જય દ્વારકાધીશ લખવાનું ભૂલશો નહીં. જય માતાજી.